નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. દેશના વડાપ્રધાન થયા દુઃખી, હવે પીએમની થઈ ધરપકડ અને 360 દિવસ સુધી જેલમાં બંધ. ગુજરાતમાં લેવાયો મોટો નિર્ણય અને સીએમ પટેલ સરકારની મોટી ભેટ. પીએમ મોદી આકરા પ્રહાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને કર્યા આકરા પ્રહારો. પીએમ મોદીએ બેરોજગારી પર વિપક્ષ પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે તાજેતરમાં આરબીઆઈએ નોકરીને લઈને એક રિપોર્ટ જાહેર કર્યો છે. રિપોર્ટ અનુસાર છેલ્લા 3-4 વર્ષમાં લગભગ દેશમાં 8 કરોડ નવી નોકરીનું સર્જન થયું છે. આ આંકડાઓ જુઠ્ઠાણું ફેલાવનારને ચૂપ કરી દીધા છે. આ લોકો રોકાણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દેશના વિકાસને વિરોધ કરે છે અને હવે તેઓ પર્દાફાશ થઈ રહ્યા છે. હવે ગુજરાતીઓ જાણી લો, ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. શિવજીના ભક્તો માટે ખુશીના સમાચાર આવ્યા છે. આગામી શ્રાવણ માસમાં તમે માત્ર 25 રૂપિયામાં પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના બિલ્વ પૂજા કરી શકશો. આ બિલ્વ પૂજાને ફેસબુક અને યુટ્યુબ દ્વારા લાઈવ જોઈ શકાશે. બાદમાં તમારા એડ્રેસ પર રુદ્રાક્ષ અને ભસ્મનો પ્રસાદ પણ મોકલવામાં આવશે. શ્રાવણમાં ટ્રસ્ટની વેબસાઇટ પરથી આ પૂજા બુક્સ કરી શકાશે. ગયા વર્ષે પણ આવી સેવા શરૂ કરાઈ હતી, જે આ વખતે ફરી શરૂ કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં સીએમ પટેલ સરકારે આપી મોટી ભેટ. સુરતની લાજપોર જેલમાં શિક્ષણનો માહોલ બનાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. જેલમાં એક મિની શાળા શરૂ કરવામાં આવી છે, જેમાં હાલ 130 જેટલા કેદીઓ શિક્ષણ લઈ શકે તેવી શાળા શરૂ કરાઈ છે. હર્ષ સંઘવીએ જેલમાં સ્કૂલ બની કેદીઓ ભણે તે લઈને આ પહેલ કરી છે. ગૃહમંત્રીએ જેલના રત્ન કલાકારો સાથે પણ મુલાકાત કરી છે અને તેની પણ ચર્ચા કરી છે. આ એક શાળા એવી છે જે ખાનગી કંપનીના સહયોગથી બનાવવામાં આવી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લાજપોર જેલના કેદીઓ દ્વારા સંચાલિત ડાયમંડ યુનિટની મુલાકાત લીધી હતી, જેમાં હર્ષ સંઘવીએ કેદીઓ સાથે બેસીને ડાયમંડ કટિંગ, પોલિશિંગ કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે કેદીઓને જેલમાં મળેલી રોજગારીની તકનો લાભ ઉઠાવી તેને આગળ ધપવા માટે પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું. આ યુનિટમાં 96 જેટલા કેદીઓ હીરા કટિંગ અને પોલિશિંગનું કામ કરી રહ્યા છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાથે 5 સીટો પર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી. આ પાંચેય બેઠકો ભાજપે જીતી લીધી, એટલે કે તેનું સંખ્યાબળ 156થી વધીને 161 થઈ ગયું છે. એટલે હાલમાં વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોની સંખ્યા એક મોટો રેકોર્ડ ગણાવી શકાય છે. ખાસ વાત તો એ છે મિત્રો કે ભાજપમાં કોંગ્રેસના નેતાઓ સૌથી વધારે જોવા મળી રહ્યા છે અને દર સાતમો એમએલએ મૂળ કોંગ્રેસી જોવા મળ્યો છે.
હવે દેશના અન્નદાતાઓને લઈને આવ્યા મહત્વના સમાચાર. બજેટ પહેલા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારી શકાય છે. ઘણા રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને 6,000 રૂપિયાથી વધારીને 8,000 રૂપિયા કરી શકે છે. ઉલ્લેખનીય છે મિત્રો કે હાલ કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને 2,000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ 11 કરોડથી વધુ ખેડૂતોને પ્રાપ્ત થાય છે, જે 6,000ને બદલે 8,000 રૂપિયા થાય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીએ વ્યક્ત કરી ચિંતા. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ અને રિપબ્લિકન ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પની રેલીમાં ફાયરિંગ થયું હતું. આ અંગે પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું છે, મારા પરમ મિત્ર ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા હુમલાને લઈને હું ખૂબ જ ચિંતિત છું. હું આ ઘટનાથી સખત નિંદા કરું છું. રાજકારણ અને લોકશાહીમાં હિંસાનું કોઈ સ્થાન નથી. હું તેમના ઝડપી સ્વાસ્થ્ય માટે પ્રભુને પ્રાર્થના કરું છું. અહીં પીએમની થઈ ધરપકડ અને 360 દિવસ જેલમાં બંધ. પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીની ગઈકાલે રાત્રે જેલમાંથી ધરપકડ થઈ હતી. નેશનલ એકાઉન્ટેબિલિટીએ તેની ટીમ તોશાખાના સંબંધિત નવા કેસમાં ધરપકડ કરવા આદિયાલા જેલમાં પહોંચી ગઈ હતી. ગઈ રાતે સાંજે જ ઇમરાન ખાન અને બુશરાને ઇસ્લામાબાદ કોર્ટ તરફથી નકલી નીલા કેસમાં નિર્દોષ જાહેર કર્યા હતા. ઇમરાનને 3 કેસમાં 365 દિવસથી રાવલપિંડીની આદિયાલા જેલમાં બંધ છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ઝટકો. સુપ્રીમ કોર્ટે પશ્ચિમ બંગાળની મમતા સરકારને મોટો ઝટકો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે બંગાળ સરકારની અરજી ફગાવી દીધી છે, જેમાં કલકત્તા હાઈકોર્ટના નિર્ણયને પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટે પોતાના નિર્ણયમાં સંદેશખાલીમાં મહિલાઓના યૌન શોષણ, જમીન કૌભાંડ અને રાશન કૌભાંડમાં સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે મમતા સરકારના વલણ પર સવાલો ઉઠાવ્યા છે અને કોર્ટે કહ્યું કે સરકાર શા માટે આરોપીને બચાવે છે.